હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના નશીતપુર ગામમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે કેરી નદીના કોઝવે પરથી પાણી વહેતા ઇકો કાર તણાઈ હતી. મૂળ નસવાડીના બે લોકો ઇકો કાર સાથે નદીના ધસમસતા પ્રવાહમાં તણાયા હતા. બનાવના પગલે ગામના સરપંચ સહિતના લોકોએ માનવ સાંકળ બનાવી સતત 2 કલાકની જહેમત બાદ બંને લોકોને રેસ્ક્યુ કરી પાણીમાંથી સહી સલામત બહાર કાઢી લીધા હતા, જ્યારે જેસીબીની મદદથી ઇકો કારને પણ બહાર કાઢવામાં આવી હતી. આ તરફ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં પણ જોરદાર વરસાદ ખાબક્યો હતો, જેને કારણે અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીમાં પાણીની ભારે આવક જોવા મળી હતી. આ વેળા પાણીના ધસમસતા પ્રવાહમાં એક યુવક ફસાયો હતો. બનાવની જાણ થતાં જ એસડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં છેલ્લા 15 કલાકથી નદીમાં ફસાયેલા યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એસડીઆરએફની ટીમે સાહસિક રેસ્ક્યુ કરી યુવકનો જીવ બચાવી સહી સલામત બહાર કાઢ્યો હતો.